નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે
કૃષિ મંત્રીની મોટી ભેટ, એટલે કે ગુજરાત રાજ્યની અંદર ભાગ્યાત ખેતી વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ તેમના માટે 4 સેન્ટર ઊભા કરવામાં આવશે, જેમની અંદર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર ભાગ્યાત ખેતી માટે સેન્ટર ઊભા કરવામાં આવશે. આ સેન્ટરમાં ભાગ્યાત ખેતી માટેની તાલીમ અને નિર્દેશ આપવામાં આવે છે અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આ ભાગ્યાત ખેતીને વાવેતર માટે સેન્ટર બનાવી માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય એ છે કે ભાગ્યાત ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવામાં મદદ કરશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ, એટલે કે આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 500 રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ 71,500 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 71,000 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 800 રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ 78,800 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 78,000 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 1,000 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ 92,100 રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પીએમ કિસાન રકમ થશે વધારો, એટલે કે દેશના લાખો કરોડો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6,000 રૂપિયા આર્થિક સહાય વધીને 8,000 રૂપિયા થઈ શકે છે. દેશમાં ખેડૂતોને લાંબા સમય સુધી માંગ કરી છે કે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતી સહાયની રકમ વધારવામાં આવશે અને દેશભરમાં ખેડૂતોને 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થનાર કેન્દ્રીય બજેટ આ વધારાની અપેક્ષા રાખી રહ્યું છે. એટલે કે દેશભરમાં ખેડૂતોને આશા છે કે સરકાર આગામી બજેટમાં આ વધારાની જાહેરાત કરશે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેતરમાં ટાંકો બનાવવા 72,000 રૂપિયાની સહાય, એટલે કે ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે. 50થી 75,000 સુધી આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચ 50% અથવા તો 50,000 રૂપિયાની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચ 75% અથવા તો 75,000 રૂપિયાની સહાય રૂપિયા આપવામાં આવે છે. જ્યારે આ યોજના માટે ફોર્મ ખેતીવાડી વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાનું શરૂ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રેશન કાર્ડ 9 વસ્તુ ફ્રી મળશે, એટલે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના હેઠળ રાશન કાર્ડ ધારકો જેમને મફત અનાજ મળે છે એવા જ રાશન કાર્ડ ધારકો આ વસ્તુ મફત આપવામાં આવશે, જેમને અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસિયાનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો મફત આપવામાં આવે છે. જેના માટે પુરવઠા વિભાગ જે અધિકારો છે આમને આ યોજના અમલ મૂકવામાં આવી છે અને સૂચના પણ આપી દેવામાં આવી છે કે અતરંગ હવે રાશન કાર્ડ ધારકો એમને આવનાર દિવસોની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસિયાનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો મફત આપવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને દર મહિને 50,000 રૂપિયાની સહાય. જો તમે નિવૃત્ત પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્વ 50,000 રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજના નામ છે એટલે કે પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 50,000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે અને અથવા તો જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે, જ્યારે આ યોજના 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ, એટલે કે મિત્રો, દેશમાં મૂળભૂત સુવિધા સાથે ઇન્ટરનેટ જોડાવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણ સરકાર મંજૂરી આપી દીધી છે. મિત્રો, આ બિલ દેશમાં પછાત અને ગરીબો વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવા યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયા દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવા આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષ ડિસેમ્બર રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ ગૃહ આ બિલ પર વિચાર કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, એટલે કે ત્યારે પછી ગુજરાત તમામ રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન, એટલે કે જેમને અનાજ મળે છે. મિત્રો, હાલમાં ડિસેમ્બર મહિનામાં ચાલી રહેલું અને ડિસેમ્બર મહિનાની અંદર હજુ અનાજ વિતરણ કરવામાં આવ્યું નથી, ત્યારે છેલ્લા કેટલાક મહિનાઓથી રાજકોટ સહિતના રાજ્યભરમાં રાશનિક જે લાભાર્થીઓને જેમને રાશન, તુવેર દાળ અને ચણાનો જથ્થો પૂરતા પ્રમાણમાં આપવામાં આવે છે. એટલે કે અમુક લોકોને ચણા મળે છે તો અમુક લોકોને તુવેરની દાળ મળે છે, તો અમુક લોકોને ચણા અને તુવેરની દાળ બંને મળતું નથી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી અને હાલમાં 2024 ચાલી રહ્યું છે. આમ તો પૂર્ણ થવા આવી રહ્યું છે, એટલે કે આ યોજના 10 વર્ષ પૂર્ણ કરવા જઈ રહી. ત્યારબાદ નાણાકીઓને સચિન કેમ નાગરાજ કહ્યું છે કે જેટલા પણ ખાતા ધારકો, એટલે કે 10 વર્ષની અંદર જેટલા પણ લોકોને જનધન ખાતા ખોલાવ્યા છે તેમને કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. મિત્રો, જો મિત્રો કેવાયસી નહીં કરાવી હોય તો તે વ્યક્તિનું એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે.